દાહોદ ભાજપ મહિલા મોરચા દ્વારા નારી શક્તિ વંદના યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. દાહોદ ભાજપ મહિલા મોરચા દ્વારા નારી શક્તિ વંદના યાત્રા ખૂબ જ મોટા પ્રમાણમાં બહેનો દ્વારા ભાગ લેવામાં આવ્યો. આ યાત્રાનું એપીએમસી ગૌશાળા ચોક, દોલતગંજ બજાર, ગાંધી ચોક થઈને નગર સેવા સદન ખાતે સમાપન કરવામાં આવ્યું હતું.
શક્તિવંદન પદયાત્રા કરવામાં આવી, જેમાં અમે દાહોદને એ મેસેજ આપવા માંગીએ છીએ કે મોદી સરકાર જે બહેનો માટે ખૂબ વિચારી રહી છે, વર્ષોથી વિચારી રહી છે અને આગળ વિષય માટે ખૂબ કામ કર્યા છે. તેત્રીસ ટકા અનામત મોદી સાહેબ લાયા. મોદી સાહેબે બહેનો માટે ઘણી યોજનાઓ બહાર પાડી છે. શક્તિ વંદન એટલે એમાં જ એક શક્તિ છુપાયેલી છે બહેનોમાં, એને બહાર કાઢવાની કોશિશ મોદી સાહેબ કરી રહ્યા છે. ત્યારે આ યાત્રા આપણે મોદી સાહેબને ચારસો પાર કરવા માટેની લાવવામાં આવ્યા કરવામાં આવી છે, તો આપણે બધા મક્કમ રહીએ અને આ વખતે મોદી સાહેબને આપણે ચારસોની પાર લાવીએ એવી અમારી બહેનોની શુભકામનાઓ છે મોદી સાહેબને, અને એમને અભિનંદન પણ પાઠવીએ છીએ અને એમનો આભાર પણ માનીએ છીએ કે આમ જ અમને બહેનોને મોદી સાહેબ સાથ સહકાર આપતા રહે અને બહેનો પણ એમના માટે કાર્ય કરતી રહે.